ગુજરાત રાજ્યના જિલ્લા પંચાયતના આરોગ્ય કર્મીઓ ગાંધીનગર મુકામે પોતાની માંગણીઓ કરવા માટે છેલ્લા સત્તર ત્રણ બે હજાર પચીસથી ચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે, જેમાં તેઓની માંગણીઓની મુખ્ય માંગણીઓમાં સુધારો, અત્યારે હાલ ઓગણીસોની જગ્યાએ અઠ્યાવીસો ટેકનિકલ ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા રદ કરવા માટેની મુખ્ય બે માંગણીઓ માટે છેલ્લા સત્તર ત્રણ બે હજાર પચીસથી ટોટલ અગિયાર દિવસ સુધી ગાંધીનગર ખાતે સત્યાગ્રહ સાવરણીમાં અચોક્કસ મુદ્દતની હડતાલ પર જોડાયેલા છે.
આરોગ્ય કર્મચારીઓ પોતાની માગણી માટે ગુજરાત રાજ્યમાંથી આવેલા છે. એ લોકો તમે નજરે જોઈ શકો છો. તમામ ગુજરાતની અંદરથી આરોગ્ય કર્મચારીઓ પોતાની માગણી કરવા માટે ગાંધીનગર ખાતે આવેલ છે. તમામ આરોગ્ય કર્મચારીઓ પોતાની માગણી સંતોષ કરવા માટે અહીંયા આવી અને ઊભા છે. તમે જોઈ શકો છો, પોલીસના કાફલા સાથે અહીંયા ઊભા છે. આ લોકો એમની જે જે માગણીઓ છે એના માટે. ગુજરાતના ખૂણે ખૂણેથી આરોગ્ય કર્મીઓ હાલ અહીંયા હડતાલ ઉપર ઉતર્યા છે. દરેક જિલ્લા વાઇઝ અલગ અલગ છે.
કર્મચારી એકતા, કર્મચારી એકતા, લેવાનો લેવાનો ભાઈ લેવાનો. કર્મચારી એકતા. બટેંગે બટેંગે. ઠરાવ નહીં તો, ઠરાવ નહીં તો ગ્રેડ પે, ગ્રેડ પે લેવાનો ભાઈ લેવાનો, લેવાનો ભાઈ લેવાનો.
આજે જે ગુજરાતની અંદરથી તમામ તમારા આરોગ્ય ખાતાના જે કર્મચારીઓ આજે ગાંધીનગર ખાતે આંદોલન ઉપર ઉતર્યા છે, તો તમારી શું શું માગણીઓ છે? જો કોરોના જેવી મહામારી બીમારીઓમાં જો તમે ઝઝૂમ્યા હોય, હવે એ લોકો તો સરકારને સામે ચાલીને તમને માગણીઓ પૂરી કરવી પડે, તેમ છતાં જો તમારા રોડ ઉપર ઉતરવું પડ્યું હોય તો કયા કારણથી ઉતરવું પડ્યું? તમે તમારા કયા ઉચ્ચ અધિકારીઓને, તમારા ખાતાના વડાઓને રજૂઆતો કરવા છતાં તમારી માગણીઓ પૂરી ન થતાં તમારે આંદોલનનો રસ્તો અપનાવવો પડ્યો, તો એ વિશે શું કહેવા માગો છો?
અમારી મુખ્ય બે જ માંગણીઓ છે, ટેકનિકલ ગ્રેડ કેડર પ્રમાણે ગ્રેડ પે અને બીજી ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ. અ, બે વર્ષ પહેલાં એક સરકારે કમિટી રચી હતી. એ કમિટીના અધિક નિયામક બધાના સહયોગથી અ, સરકારે અમને ટેકનિકલ કેડરમાં ઘણી જ લીધેલા છે, પરંતુ હજી સુધી એ સરકારે ઠરાવ જીઆર તરીકે બહાર પાડ્યો નથી, એટલે અમારે અહીંયા સત્યાગ્રહ છાવણીમાં આંદોલન કરવા માટે આવી રહ્યું છે. અમારી ફક્ત બે જ માંગણીઓ છે, ટેકનિકલ ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ.
અચ્છા, તમે કેટલા સમયથી આ માગણીઓ માટે રજૂઆત સરકારને કરી?
અમે છેલ્લા લગભગ બે હજાર દસથી હે ને બે હજાર દસથી શરૂ કરી છે.
અચ્છા અચ્છા હવે જે આ માગણીઓ કરવા માટે ઓલ ગુજરાતથી આવે છે કે જિલ્લા વાઇઝ કર્મચારીઓ આવ્યા આરોગ્ય ખાતાના?
આખા ગુજરાતના દરેક કર્મચારીઓ છે, તેત્રીસ જિલ્લાના છૂટા કરાયેલા કર્મચારીઓ બી છે અને જેને આરોપનામા મોકલેલા છે એ કર્મચારીઓ પણ અહીંયા હાજર જ છે.
હમ અચ્છા, હવે બે દિવસ પહેલા સરકારશ્રીએ કંઈક તમને નોટિસો આપી છૂટા કરવા, એના વિશે તમારે શું કહેવું છે?
સરકાર અમને ખરેખર લીગલી નોટિસ આવી રીતે આપી જ ના શકે અને થોડો સમય આપવો જોઈએ.
હમ
અને અમે પહેલાં અલ્ટિમેટ આપી જ દીધેલું હતું પચીસ બે પચીસના રોજ કે અમે સત્તર તારીખથી અચોક્કસ મુદતની હડતાલ પર જવાના છે.
એ જે સરકારે તમને લોકોને નોટિસો આપી તો શું તમારા ખાતાના વડાએ તમને પહેલાં જાણ કરી હતી કે તમે લોકો હાજર થઈ જાવ, નહીં તો તમને નોટિસ દ્વારા છૂટા કરવામાં આવે છે? અને કયા પરિપત્રકના આધારે તમને લોકો નોટિસો આપી?
આમ તો જોવા જઈએ તો સરકારશ્રીને અમે એડવાન્સમાં જ પચીસ ત્રણે જાણ કરેલી જ છે, બરાબર. હવે સરકારશ્રીને ખબર જ છે કે અમે અચોક્કસ મુદતની હડતાલ નું અલ્ટિમેટ અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને, માન્ય તમામ મંત્રીશ્રીને અમે ખાતાકીયમાં પણ જાણ કરેલી જ છે, જાણ કરેલી જ છે.
હમ
તેમ છતાંય અમે અમારા હકની લડાઈ લડી રહ્યા છે. આ લડાઈ અમારે આજની નથી, આ લડાઈ છે બે હજાર એકથી ચાલે છે. એના પછી સરકારે હવે બે હજાર બાવીસમાં કમિટી રચી છે, કમિટી બી અમને ટેકનિકલ ગણી લીધા છે, પણ ગવર્મેન્ટ અમે ખાલી અમલીકરણ નથી નથી કરતી. અમારી લડાઈ કોઈ સરકારશ્રી સામે નથી, ફક્ત ફક્ત અમારી હકની લડાઈ, અમારો જે હક છે એ અમે ફક્ત અમારો હક જ માગીએ છીએ. અમે અઠ્યાવીસોનો અમારો જે હક માગીએ છીએ. આ પહેલાં અમારી ખાતાકીય, અમારા ખાતામાં કોઈ ખાતાકીય પરીક્ષા અમારે હતી નહીં, પણ જ્યારે બે હજાર બાવીસમાં જ્યારે પછી અમારે ખાતામાં ખાતાકીય પરીક્ષા એ દાખલ કરી છે. ખરેખર તો અમારે ખાતાકીય પરીક્ષા આપવાની થતી નથી. અમારે ગામડે ગામડે કામ કરવાનું છે, અમારે પબ્લિકના આરોગ્યમાં કામ કરવાનું છે. તો અમારી બે મેન મુદ્દો એ છે કે એક અઠ્યાવીસોનું ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા રદ કરે. સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારી વાત તમે શાંતિથી સાંભળો અને પછી પુનઃ વિચારણા કરી અમને ન્યાય આપો.
અત્યારે જે હડતાલ ઉપર જે નાના બાળકો મૂકી અને જે આ બહેનો અને મોટા વડીલો અને તમે લોકો જે અત્યારે હાલ હડતાલ ઉપર ઉતર્યા છો, તો તમારી શું વેદના છે?
અમારી વેદના એ રીતની છે કે માનનીય આપણા જે રાજ્ય કક્ષાના મંત્રી છે ઋષિકેશ પટેલ સાહેબે એમણે એવું કીધું કે આરોગ્યના કર્મચારીઓ ગુજરાતની પ્રજાની ચિંતા કર્યા વગર હડતાલમાં જોડાઈ ગયા છે. બરાબર, આ એ આરોગ્યના કર્મચારીઓ છે કે જે બાળકનો જન્મ નથી થતો, જે માતાની અંદર ગર્ભમાં બાળક રહે છે ત્યાંથી માંડીને માણસનું કે કોઈ બહેનનું મરણ થતું હોય ને ત્યાં લગીની તમામ કાળજી અમારા આરોગ્યના કર્મચારી રાખે છે. અને એ કઈ રીતના એમના ઘરે ઘરે જઈને આખા ગુજરાતના છેવાડાના ગામોમાં જઈને એ અમારા આરોગ્ય કર્મી છે. અને આજે અમે પણ દુઃખી છીએ કે અમારું નાનું બચ્ચું જે લાભાર્થી છે, જે સગર્ભા માતા છે, જે લોકોને અમારે લાભ આપવાનો છે, જે વેક્સિન આપવાનું છે, જે નમોશ્રી યોજના છે, જેએસવાય યોજના છે, કેપી કેપીએસવાય યોજના છે, એ તમામ યોજનાઓથી બી એ લાભાર્થીઓ હાલ વંચિત છે. એની પણ અમને ઘણી બધી દુઃખ છે, ઘણી બધી વેદના છે. પણ એ વેદનાના લીધે અમે સરકારને કહીએ છીએ કે અમારી જે બે માંગ છે એ માંગ તમે અમારી તાત્કાલિક પરિપૂર્ણ કરો. અત્યારે માર્ચ એન્ડિંગ મહિનો ચાલી રહ્યો છે, બરાબર? એની અંદર નાણાકીય સહાય જે બી લાભાર્થીઓને આપવાની છે એ સહાય બી અત્યારે લાભાર્થીઓ એનાથી વંચિત છે. તો અમારી જો સરકાર ચિંતા ના કરે તો કંઈ વાંધો નથી, પણ ગુજરાત રાજ્યના જે લાભાર્થીઓ છે, જે નાના બચ્ચા છે, જે લોકોને મોટાપણું છે, જે લોકો ડાયાબિટીસ, બીપીની, ટીબીની, લેપ્રસીની જે લોકો દવાઓ ગળે છે, એ પણ અત્યારે આનાથી વંચિત રહી રહી રહ્યા છે. તો સરકારને એટલી વિનંતી છે કે અમારા બે બે જે મુદ્દા છે એ ત્વરિત સમાધાન કરે. સરકારે અમારા ઉપર એસ્મા એસ્મા લગાડ્યો છે, સરકારે અમારે છૂટા કરી દીધા છે, એવો કોઈ પરિપત્ર નથી. આજ દિન સુધી ઇન્ડિયાની અંદર કોઈ પણ કર્મચારીને કોઈને આ રીતના છૂટા કર્યા નથી. હાલ અત્યારે એવા મેસેજ આવી રહ્યા છે, આઠથી દસ જિલ્લાને એ લોકોએ છૂટા કરી દીધા છે. આઉટસોર્સિંગની અંદર અમે ભરતી કરીશું, બરાબર? પાંચસો જણને ભરવાના હોય તો છ છ મહિના લાગી જાય છે, એની અંદર એ ભરતી નથી કરી શકતા. આજે અમે અમારા હકનું લઈને બેઠા તો અમારે છૂટા કરીને બીજા દિવસે તમે ભરતી કરો છો, તો તમે કયા નીતિ નિયમના આધારે તમે આ ભરતી કરો છો? એમાં તમારે કોઈ નીતિ નિયમ નથી લાગુ પડતો. એટલે સરકારને અમારે એક જ વિનંતી છે, અત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીએ છીએ, અમારે કોઈ ઉગ્ર આંદોલન કરવાનું પણ નથી.